ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરી અમૂલ ડેરીના પ્રોસેસિંગ પ્લાન્ટમાં આગનો મોકડ્રીલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આગનો બનાવ બને ત્યારે કર્મચારીઓ કેવી રીતના સુરક્ષિત રહી શકે તેની જ સંપૂર્ણ જામ જાણકારી અમૂલ ડેરીના અ, ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. તાજેતરમાં આગની ઘટનાના બનાવ ઘણા બધા બની રહ્યા છે, તેવી પરિસ્થિતિમાં અગમચેતીના ભાગરૂપે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલની સૂચનાથી અને માર્ગદર્શનથી કર્મચારીઓ અને શ્રમિકોના અમૂલ્ય જીવનને ધ્યાનમાં રાખી આગનો આગનો એક મોકડ્રીલ કાર્યક્રમ સરહદ ડેરીના ચાંદ્રાણી સ્થિત પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં safety officer, fire and safety training officer captain Amarsinh, fire training officer Aidansinh રાજપુરોહિતની આગેવાની હેઠળ આ મોક ડ્રીલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આગથી કેવી રીતના કાબૂ મેળવી શકાય, તાત્કાલિક અસરથી શું કરવું જોઈએ તે તમામ પ્રકારની સૂચનાઓ પ્રાથમિક રૂપે અ, સરહદ ડેરીના કર્મચારીઓને આપવામાં આવી હતી અને આ આગના બનાવમાં કેવી રીતના અ, બચાવી શકાય તેનાથી કર્મચારીઓ અવગત થયા હતા એમ વલમજીભાઈ હુંબલે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.